સવારથી જ જે ધસારો જોવા મળી રહ્યો છે, ત્યારે ભક્તો આતુરતાથી ડાકોરના નાથના દર્શન કરવા માટે ક્યાંક તલપાપડ બન્યા હતા. ત્યારે મંદિર પ્રશાસને પણ પદયાત્રીઓને રાત્રિ વિસામાંથી માંડીને તમામ પ્રકારની વ્યવસ્થાઓ પણ ઊભી કરી હતી. ડાકોર ટેમ્પલ કમિટી, પોલીસ તંત્ર, જિલ્લા વહીવટીતંત્ર અને સેવકોએ ભક્તોની સેવામાં ખડે પગે પણ જે રીતે હાજર જોવા મળ્યું હતું. Gujarat ના મિની દ્વારકા ગણાતા એવા યાત્રાધામ ડાકોરમાં ભગવાન રણછોડરાયજીના દર્શન માટે ભક્તો પણ ઉમટી પડ્યા હતા.
હોળી મેળા એટલે બાર મહિનાની મોટામાં મોટી પૂનમ ફાગણી પૂનમ. લાખોની સંખ્યામાં ભાવિક ભક્તોનો સાગર મહેરામણ ઉમટતો હોય જ્યારે ડાકોરમાં ઠાકોરના દર્શન કરવા માટે અને એની સાથે હોળી ખેલવા માટે જ્યારે ભાવિક ભક્તો ખૂબ શ્રદ્ધાથી પગપાળા આવતા હોય, વર્ષોથી જે સંઘો વ્યક્તિગત રીતે પણ પગપાળા અમદાવાદ, વડોદરા વગેરે અલગ અલગ શહેરોમાંથી ભારતભરમાંથી પગપાળા આવતા હોય છે અને ભક્તોની સાથે દર્શન કરી અને તેમની મનોકામના રાજા રણછોડ પૂરી કરતા હોય છે. જ્યારે આવા મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ડાકોર ખાતે પધારતા હોય ઠાકોરજીના આશીર્વાદ લેવા માટે, ત્યારે ભગવાન સૌની મનોકામના પૂર્ણ કરે એવી અમે પણ પ્રાર્થના કરીએ છીએ અને એમની જે કંઈ વ્યવસ્થા કરવાની થતી હશે સુચારુ વ્યવસ્થા ડાકોર ટેમ્પલ કમિટી, સેવકભાઈઓ, વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર સાથે મળી અને ભાવિક ભક્તો માટે સુચારુ વ્યવસ્થા કરાવવામાં આવે છે. આરોગ્ય વિષયક કોઈ જાનહાનિ બને તો અગ્નિશામક વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા, મંદિરની બહાર આપણે શરબત અને પીવાના પાણીની પણ વ્યવસ્થા કરી છે. બે જગ્યાએ યાત્રિકોને રોકાવા માટે વિસામા બનાવવામાં આવે છે, ત્યાં એમને રાત્રિ મુકામ કરવો હોય, સૂઈ જવું હોય તો એના માટે સ્પેશિયલ ઓટલા પણ બનાવવામાં આવે છે. સમયનો સેવક ભાઈઓ સાથે નક્કી કરી અને સમય પણ વધારવામાં આવે છે. સવારે ચાર વાગે પૂનમના દિવસે મંગળા આરતી થશે અને આખો દિવસ ભાવિક ભક્તોને દર્શનનો લાભ મળશે.
Gujarat.